ડીસામાં ફોરેસ્ટ વિભાગના વિદ્યાર્થીઓ દ્વારા વિરોધ દર્શાવી આવેદનપત્ર આપવામાં આવ્યું. ફોરેસ્ટ વિભાગ દ્વારા લેવામાં આવેલ પરીક્ષા બાદ વિદ્યાર્થીઓનો વિરોધ. સ્પર્ધાત્મક પરીક્ષામાંથી સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવી અને ફોરેસ્ટ ભરતીમાં નોર્મલાઇઝેશન કર્યા બાદ દરેક ઉમેદવારના માર્ક જાહેર કરવામાં આવે જેવા મુદ્દાઓને લઈ વિરોધ દર્શાવાયો. ડીસા ખાતે બસોથી વધુ વિદ્યાર્થીઓએ ડીસા મામલતદારશ્રીને નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. છેલ્લા ઘણા સમયથી ગૌણ સેવા દ્વારા forest C C E, sub auditor, senior surveyor, planning assistant, work assistant, મદદનીશ ઇજનેર, સિવિલ ગ્રાફિક્સ ડિઝાઇનર એમ અલગ અલગ સર્વગ અને ફેડરની ભરતીઓ સીબીઆરટી પદ્ધતિ દ્વારા લેવામાં આવી છે. આ પદ્ધતિનો ગુજરાતમાં પહેલીવાર જ્યારે પ્રયોગ કરવામાં આવ્યો તે પહેલાં કહેવામાં આવતું હતું કે આ સીબીઆરટી દ્વારા પરીક્ષા લેતી એજન્સી ખૂબ વિશ્વસનીય, પારદર્શી, પેપર રહિત, ભૂલ રહિત છે, પરંતુ છેલ્લે લેવાયેલ તમામ પરીક્ષામાં પદ્ધતિ ખરી ઉતરી નથી. તેના કારણે અનેક છબરડા સામે આવ્યા છે. સૌથી મોટું નકારાત્મક પાસું એ છે કે ગુજરાત સરકારની તમામ પરીક્ષાઓ ગુજરાતી ભાષા દ્વારા લેવામાં આવે છે. ટીસીએસ કે અન્ય પ્રાઇવેટ એજન્સી દ્વારા જે કોન્ટ્રાક્ટ ધોરણે કામ આપવામાં આવે છે તેના ગુજરાતી ભાષાનો કોઈ અનુભવ જ નથી હોતો, તેમજ ગૌણ સેવાના અધિકારી અને એજન્સીના માણસો વચ્ચે સંકલનનો અભાવ છે, જેથી જે પેપર સેટ કરવાનું અને પેપર ચેક કરવા માટેનું જે કામ સોંપવામાં આવે છે તેમાં સૌથી વધુ ભાષાંતરની ભૂલો જોવા મળે છે. ગૂગલ ટ્રાન્સલેશન કે અન્ય કોઈ એપ્લિકેશનનો ઉપયોગ કરી ભાષાંતર કરવામાં આવે છે, જેને કારણે જે ભાવાનુવાદ થવું જોઈએ તે થતું નથી અને અર્થનો અનર્થ થઈ જાય છે.
ડીસા તાલુકાની અંદર જે મામલતદાર ઓફિસની અંદર આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા ફોરેસ્ટ માટે, તેની અંદર સીબીઆરટી પદ્ધતિનો વિરોધ થવો જોઈએ અને જે નોર્મલાઇઝેશનના જે માર્ક્સ છે એનો જાહેર કરવામાં આવે અને જે બે હજાર એકવીસની જે ભરતી હતી એમાં આઠસો ને ત્રેવીસ જગ્યાઓ હતી, એમાં વધારો કરવામાં આવે અને કુલ બારસો જગ્યાઓ કરવામાં આવે એવો મારો તમને આગ્રહ છે.
શું નામ છે આપનું? શું નામ તમારું?
પરમાટીના.
બીજી મુશ્કેલી એ પણ છે કે એકથી વધારે શિફ્ટમાં જે પેપર લેવામાં આવે છે તેમાં પ્રશ્નોનું સ્તર જળવાતું નથી. કોઈ પેપર ખૂબ સહેલો નીકળે છે અને કોઈ પેપર ખૂબ જ અઘરા નીકળે છે. પછી નોર્મલાઇઝેશન મેથડ ઉપયોગ કરી જે મેરિટ યાદી તૈયાર કરવામાં આવે છે તેમાં ગુણભાર ચોકસાઈથી માપી શકાતો નથી અને તુલનાત્મક માપદંડો પણ જળવાતા નથી. આ નોર્મલાઇઝેશન પદ્ધતિ ખૂબ જ નુકસાનકારક અને અન્યાયકર્તા છે, તે પણ આ સીબીઆરટી પદ્ધતિના કારણે દૂર થવી જોઈએ જેવો વિદ્યાર્થીઓ દ્વારા જાણવા મળ્યું. ત્યારે સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેવામાં આવે અને આવેદનમાં માધ્યમથી દરેક વિદ્યાર્થી વતી વિનંતી કરીએ છીએ કે આ સીબીઆરટી પદ્ધતિ દૂર કરવામાં આવે, કેમ કે આ પ્રયોગ ખૂબ જ નિષ્ફળ સાબિત થયો છે અને આ પદ્ધતિ નો ભોગ સૌથી વધારે મહેનતુ વિદ્યાર્થી બન્યા છે. માટે દરેક ઉમેદવારને સમાન અવસર મળે તે માટે જીપીએસસી અને પોલીસ ભરતી બોર્ડની જેમ ઓફલાઈન મોડથી પરીક્ષાનું આયોજન કરવામાં આવે તેવી માંગ વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવી છે.
ફોરેસ્ટના રિઝલ્ટ બાબતે જે ચેડા થયા છે એ નિમિત્તે અમે મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા હતા. અમારો વિરોધ એ જ છે કે ભાઈ, સીબીઆરટી પદ્ધતિથી જે પરીક્ષા લેવાઈ રહી છે એ બાકાત થાય, એનાથી ઉમેદવારોના ટાઈમનો ખૂબ જ બગાડ થાય છે. બીજી વસ્તુ કે ભાઈ, જો રિઝલ્ટ બહાર પડ્યું તો નોર્મલાઇઝેશન વગરના અને નોર્મલાઇઝેશન સાથેના માર્ક જાહેર કરવામાં આવે તો વિદ્યાર્થી કે ઉમેદવારને ખબર પડે કે ભાઈ, મારા આટલા માર્ક હતા અને આટલા માર્ક વધ્યા. ત્રીજી વસ્તુ કે ભાઈ, જે જિલ્લામાં મહિલા ઉમેદવારોની કોઈ જગ્યા જ નહીં, એ એ જિલ્લામાં મહિલા ઉમેદવારોનું નામ કઈ રીતે આવ્યું? અને આવ્યું હોય તો ભાઈ, જગ્યાના આઠ ગણા લેવાતા ને. કદાચ પાટણ જિલ્લાની વાત કરીએ તો પાટણ જિલ્લામાં એક મહિલાનું નામ આવ્યું તો એક ગણા, એકના આઠ તો આઠ મહિલાઓના નામ નાખવા હતા ને, કેમ એક જ મહિલાનું આવ્યું? બીજી વસ્તુ કે ભાઈ, ચાર ચાર આન્સર કી આવી, ઉમેદવારોનો ટાઈમ ખૂબ બગડ્યો. ચાર આન્સર કી આવી, એમાં છેલ્લી આન્સર કી આવી એમાં પણ પોત્રીસ પ્રશ્નોના ચેડા હતા, પણ એ પણ એનું કોઈ નિરાકરણ થયું ના. વિદ્યાર્થીઓએ એ પણ સ્વીકારી લીધા. એ સ્વીકાર્યા તો છેલ્લે રિઝલ્ટમાં પણ ડાયરેક્ટ આઠ ગણા બોલાવી દીધા, ના માર્કનો કોઈ ઉલ્લેખ, ન ન કશું નહીં. એટલે અમારી આ વિરોધ હતો અમારો.
તમારી મુખ્ય માંગ શું છે?
અને અમારી મુખ્ય માર્ગ એ કે ભાઈ, સીબીઆરટી પદ્ધતિ રદ થાય, નોર્મલાઇઝેશન સાથેના માર્ક અને નોર્મલાઇઝેશન વગરના એ માર્ક જાહેર થાય.
એ તો જગ્યા
અને ત્રીજી માર્ગ અમારી કે ભાઈ, જગ્યાઓનો વધારો થાય. આઠસો ત્રેવીસ જગ્યા છે, જે બારસો બારસો જગ્યાઓ થાય એ અમારી માંગ છે.
અહેવાલ અમૃત માળી, સબંધ ભારત ન્યૂઝ, ડીસા.